નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો એક દેશ એક ચૂંટણી અંગે મોટી અપડેટ સામે આવી છે. દેશમાં વન નેશન વન ઇલેક્શનના પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી છે. આજે મળેલી બેઠકમાં મોદી કેબિનેટે લીલી ઝંડી આપી છે. વન નેશન વન ઇલેક્શનને લઈને દેશમાં ઘણા લાંબા સમયથી ચર્ચાઓ ચાલી રહી હતી, ત્યારે આજે એટલે કે બુધવારે મોદી સરકારની કેબિનેટે આ પ્રસ્તાવને મંજૂરી આપી છે. આ અંગે મોદી સરકાર હવે શિયાળુ સત્રમાં બિલ રજૂ કરશે. ઉલ્લેખનીય છે કે પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના નેતૃત્વ હેઠળની સમિતિએ વન નેશન વન ઇલેક્શન મુદ્દે રિપોર્ટ રજૂ કર્યો હતો, જેના પરથી મોદી સરકારે આ નિર્ણય લીધો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે પીએફ ઉપાડની રકમમાં વધારો કર્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા બચત નિધિ સાથે જોડાયેલા સરકારી અને ખાનગી કર્મચારીઓ તેમની જરૂરિયાત અનુસાર તેઓ હવેથી રૂપિયા 1 લાખની રકમ પીએફ ખાતામાંથી ઉપાડી શકશે. વ્યક્તિગત અથવા તો અન્ય આવશ્યકતાઓને પહોંચી વળવા માટે ભવિષ્ય નિધિને ઉપાડવા માંગતા લોકોને મદદ કરશે તેવા પગલાંમાં એમ્પ્લોઈઝ પીએફ ઓર્ગેનાઇઝેશને ઉપાડની મર્યાદા વર્તમાન રૂપિયા 50,000થી વધારીને રૂપિયા 1 લાખ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દિલ્હીને નવા મહિલા મુખ્યમંત્રી મળ્યા છે. અતિશી દિલ્હીના નવા મુખ્યમંત્રી બન્યા છે. કેજરીવાલની જગ્યાએ દિલ્હીના નવા મુખ્યમંત્રી અતિશી બન્યા છે. અરવિંદ કેજરીવાલના રાજીનામા બાદ આમ આદમી પાર્ટી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. પક્ષની મળેલી બેઠકમાં સર્વાનુમતે નેતા તરીકે તેઓ ચૂંટાયા છે. જોકે કેજરીવાલ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. અરવિંદ કેજરીવાલે દિલ્હીના મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપ્યા બાદ આતિશીએ નવી સરકાર બનાવવાનો દાવો પણ રજૂ કર્યો છે. કેજરીવાલનું રાજીનામું સ્વીકાર્યા બાદ એલજીએ આતિશીને સરકાર બનાવવા માટે આમંત્રણ અને શપથગ્રહણ સમારોહની તારીખ આપશે. આ પ્રક્રિયામાં થોડા દિવસો લાગી શકે છે. દિલ્હીમાં નવી સરકારની રચના માટે રાષ્ટ્રપતિની મંજૂરી પણ જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જૂનાગઢ ભાજપમાં મોટો ભૂકંપ, જવાહર ચાવડાનો પીએમ મોદીને સણસણતો પત્ર. પૂર્વ કેબિનેટ મંત્રી અને ભાજપથી નારાજ એવા જવાહર ચાવડાનો એક પત્ર હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આ પત્રે રાજ્યના રાજકારણમાં હલચલ મચાવી દીધી છે. માહિતી મુજબ જવાહર ચાવડાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને એક પત્ર લખ્યો છે, જેમાં જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. પત્રમાં લખ્યું છે કે એક વ્યક્તિ એક હોદ્દો, પણ કિરીટ પટેલ 3 હોદ્દા ધરાવે છે. કિરીટ પટેલ છેલ્લા 9 વર્ષથી એકસાથે 3 હોદ્દા પર છે. આ સાથે તેમણે એવો પણ ઉલ્લેખ કર્યો છે કે જિલ્લા પ્રમુખે પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને બીજા હોદ્દા પણ મેળવ્યા છે.
પીએમ સુધી આ વાતની રજૂઆત વખતો વખત પણ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી તેવું પણ તેમણે પત્રમાં જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કચ્છની ધરા ફરીવાર ધણધણી ઉઠી છે. કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો આવ્યો છે. ભચાઉ નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો છે. 24 વર્ષ પહેલાં આવેલા ભૂકંપ બાદ કચ્છમાં હવે નાના મોટા આંચકાઓ આવવાનું યથાવત છે. કચ્છમાં ભૂકંપના આંચકાઓ અનુભવાતા ઘરની બહાર દોડી આવ્યા હતા. જોકે આંચકાની તીવ્રતા 2.7 રિક્ટર સ્કેલ પર હતી. ઓછા લોકોને તેનો અનુભવ પણ થયો હતો. જોકે આ આવેલા ભૂકંપને કેન્દ્રબિંદુ ભચાઉથી 10 કિલોમીટર દૂર નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફોર વ્હીલર વાહન માલિકોને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રાહત આપી છે. રિઝર્વ બેન્કે ઈ મેન્ડેટ વ્યાપમાં વધારાની જાહેરાત કરી છે. ગ્રાહકો, વાહન માલિકોને વારંવાર ફાસ્ટેગ રિચાર્જ નહીં કરાવવું પડે. ફાસ્ટેગ નેશનલ કોમન મોબિલિટીને ઈ મેન્ડેટમાં સામેલ કર્યા છે. દેશમાં 97% વાહનો ફાસ્ટેગ ધરાવે છે. વોલેટમાં બેલેન્સ ઓછું હશે તો પણ બેંકમાંથી ચૂકવણી થશે. ફાસ્ટેગ સાથે જોડાયેલા બેંક ખાતામાંથી ચૂકવણીઓ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વરસાદના વધુ એક રાઉન્ડ માટે તૈયાર રહેજો. હજુ રાજ્યમાંથી વરસાદે વિદાય લીધી નથી. 24 સપ્ટેમ્બરની આસપાસ રાજ્યમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થઈ શકે છે. જોકે આ દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે હવામાન મોડલોમાં પણ જોઈ શકો છો તે મુજબ 24, 25, 26, 27 તારીખે રાજ્યના કેટલાક ભાગોમાં સારા વરસાદની પણ શક્યતા છે. જેમાં 24 તારીખની જો વાત કરીએ તો 24 તારીખે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ વરસી શકે છે. જેમાં વડોદરા, ભરૂચના કેટલાક વિસ્તારો, જ્યારે સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા વરસી શકે છે. તો 25 તારીખે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદ વરસે એવી શક્યતાઓ છે. જેમાં ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા કોઈક સ્થળે વરસી શકે છે, જ્યારે કોઈક સ્થળે હળવો વરસાદ પણ વરસી શકે છે. જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો તેમાં ખાસ કરીને અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી ઝાપટા તેમજ કોઈક સ્થળે હળવો વરસાદ પણ વરસી શકે છે. જ્યારે વલસાડના કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ પણ વરસી શકે છે. 26 તારીખની જો વાત કરીએ તો 26 તારીખે રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા વરસી શકે છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝાપટા તેમજ હળવો વરસાદ વરસી શકે છે. ખાસ તારીખે 26 તારીખે સુરત, નવસારી, વલસાડ, ડાંગ તેમજ મધ્ય ગુજરાતના દાહોદના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ વરસે એવી પણ શક્યતાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેલવેએ વંદે ભારત મેટ્રોનું નામ બદલીને નમો ભારત રેપિડ રેલ કર્યું છે. વંદે મેટ્રોનું નામ બદલીને નમો ભારત રેપિડ રેલ કરવામાં આવ્યું છે. દેશની પ્રથમ નમો ભારત રેપિડ રેલ ભુજ અને અમદાવાદ વચ્ચે દોડશે. અગાઉ આરઆરટીએસનું નામ બદલીને નમો ભારત કરવામાં આવ્યું હતું. જોકે પ્રથમ નમો ભારત ટ્રેન દિલ્હી અને મેરઠ વચ્ચે દોડે છે. આના કેટલાક વિભાગો પણ શરૂ કરવામાં આવ્યા છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હરિયાણામાં કોંગ્રેસ દ્વારા ગેરંટી પત્ર જાહેર કરવામાં આવ્યું છે. ચૂંટણી માટે કોંગ્રેસે ગેરંટી પત્ર જાહેર કર્યું છે. જો આવનારી ચૂંટણીમાં હરિયાણામાં કોંગ્રેસની સરકાર બનશે તો આ તમામ ગેરંટીઓ પૂરી કરવામાં આવશે. મલ્લિકાર્જુન ખડગેએ આ ગેરંટી પત્ર જારી કર્યો હતો, જેમાં જૂની પેન્શન યોજનાનું રિફંડ, એમએસપીની ગેરંટી, ગરીબોને રહેવા માટે 100 ગજની જમીનમાં 2 રૂમનું મકાન, દરેક પરિવારને 300 યુનિટ મફત વીજળી, મહિલાઓને દર મહિને 2000 રૂપિયા, દિવ્યાંગ અને વૃદ્ધ લોકોને 6000 રૂપિયા પેન્શન અને રૂપિયા 25 લાખની મફત તબીબી સારવાર જેવી બાબતો પણ જણાવાય છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.